જય મુરલીધર ખેડૂત મિત્રો. આજે આપણે ફરી ઘણા સમય બાદ આપણા મિની બ્લોગમાં આજે ફરી એક વીડિયો લઈને હાજર થઈ ગયા છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, વીડિયો જોવાનું ભૂલતા નહીં. ને આપણે જે આગળ વીડિયો અપલોડ કરેલો હતો, જે ગિરનાર 4 મગફળી વિશેનો, જે આપણે ગિરનાર 4 મગફળી વાવેતર કરેલ છે તે દિવસનો વીડિયો અપલોડ કરેલ છે. ત્યારબાદ હવે આપણે મગફળી કેવી ઉગી છે અને શું પ્રોબ્લેમ છે બધા હમણાં આપણે વિડીયોમાં આગળ જોશું. એટલે જે કોઈ નવા ખેડૂત ભાઈઓ હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા નવા વીડિયો જોવા માટે. તો આપણે આજે ત્રણ ચાર વેરાયટી મગફળીની વિડીયોમાં જોવાની છે. તો આગળ જે આપણે ગિરનાર 4 મગફળીનું 8 દાંતે વાવેતર કરેલ છે, એ ગિરનાર 4 મગફળીનું વાવેતર કરેલ છે. એમાં થોડુંક નવું બિયારણ હતું, એના લીધે થોડુંક પાખું થયેલ છે થોડુંક નોર્મલી, એટલે જે આમ કે નડે એમ નથી, કેમ કે સીમર છે 8 દાંતે અને 10 વીઘાનું વાવેતર છે સીમર કરેલું. અને આપણે બીજું એક 15 વીઘાનું 24ની જારી કરેલ છે. હમણાં આપણે આગળ વિડીયોમાં બન્યા રહેજો, આપણે હમણાં આગળ એ મગફળી પણ જોશું. અને આપણે આ નવું બિયારણ હતું, વીઘાના હિસાબથી બિયારણ થોડુંક આપણે ઓછું પણ ગયેલ છે. અને જ્યાં જ્યાં ખાલા છે ત્યાં આપણે ખોદીને જોઈએ તો દાણા એમને એમ પડેલા છે, જે ઉગી નથી શક્યા, એના લીધે થોડાક અમુક અમુક આ રીતનું ખાલું છે, પણ હિમર છે એટલે કંઈ બહુ નડે એવું નથી. અને હાલમાં અત્યારે માંડવીમાં સુકારો બહુ છે, જોઈ શકો છો. આ છોડ છે જે સુકાઈ ગયો છે, જે એની બાજુમાં બીજો એક અહીંયા છે આગળ સુકાઈ ગયેલો છે. એટલે મગફળીમાં અત્યારે સુકારાનો રાઉન્ડ જોરદાર ચાલે છે. તો એના માટે આગળ આપણે પ્રોસેસ કરીશું કે કઈ દવા છાંટીએ કે શું કરવું જોઈએ એના માટે. અને અત્યારે નોર્મલી ઈયળ પણ આવી ગયેલ છે. તો અત્યારે વરસાદના ઝાપટા ચાલુ રહે છે, એટલે અત્યારે તો ખાસ દવાનો રાઉન્ડ કોઈ ન લઈ શકીએ. એટલે હવે આગળ જોઈએ આપણે આને માટે શું કરી છે અહીંયા. અને જે આપણે મગફળીનું વાવેતર કરતા હતા ત્યારે જે વીડિયો અપલોડ કરેલ હતો અને બાજુમાં કાકાનો દંતાર બળદથી હાલતો હતો, આપણે એ મગફળી પણ જોઈએ. એનો ઉગાવો બહુ જોરદાર છે, એકદમ ઘાટી ઉગેલી છે માંડવી. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરજો કે શું છે. અને આ ગિરનાર 4 મગફળી છે, જે અવાર નવી વેરાયટી વાવેલી છે.
જે આગળ આપણે પછી આના નાના વિડીયો આગળ બનાવતા રહીશું, કેવી થાય છે અને શું થાય છે, કઈ કઈ દવા છાંટી છે એ આપણે બધું આગળ વિડીયોમાં બધું આપણે બતાવતા જઈશું. તો આપણે કાકાની મગફળીમાં આવી ગયા છીએ. તો આ છે 22 નંબર મગફળી, જે કાકાની છે, જે તે દિવસ દંતારથી એ પોતે આપણે હાથથી વાવે છે અને કાકાને બહુ ઘાટું વાવેતર કરવાનો શોખ છે. એટલે તમે જોઈ શકો છો એકદમ ઘાટી ઉગેલી છે અને ઉગતાની હારે એટલું વધ કરી ગઈ છે. જે એમ કહી શકીએ કે આ માંડવી કેમ ઓરવેલી હોય એવી થઈ ગઈ છે. અને 30ની જારીએ વાવેતર કરેલ છે બળદથી. ને હવે ત્યારબાદ હવે આપણે જોઈશું 54 નંબર, જે 8 દાંતે હિમર વાવેલું છે. હમણાં આપણે એ વિડીયો પણ જોઈ. તો આપણે ગીરનાર ચારમાં બે પડામાં અલગ અલગ રીતે વાવેલ છે. એકમાં આપણે હિમર 8 દાંતે વાવેલ છે મોટા ટ્રેક્ટરની ઓયણીથી, અને એક આપણે 24ની જારીએ વાવેલ છે. હવે બેયનો પછી આપણે આગળ જોશું કોનું ઉત્પાદન વધી જાય છે અને કઈ રીતે મગફળી સારી થાય તે બધું જોવું અને જાણવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ખેડૂત ભાઈઓ. તો આપણે આ મગફળીનું વાવેતર કરેલ છે, એને આજે 18 કે 19 દિવસ થયા છે વાવેતર કર્યું એને. તો આ રીતનું એમાં નોર્મલ ઈયળ છે, જે આ પાનને નુકસાની કરે છે. જે નવી કોર આવે એમાં ઈયળનો ખાધલ આપણને દેખાય છે. તો આ રીતનું વરાપ થાય એટલે આપણે આમાં નોર્મલ ઈયળનો રાઉન્ડ લેવાનો છે. અને જોઈ છે એગ્રોવાળાની સલાહ લઈને આ સુકારો પણ વધુ છે, એના માટે પણ કંઈક પ્રયાસ કરવો જોશે. જે આ તમને સુકારો દેખાય, જે અહીંયા એક હારે ત્રણ છોડવા સુકાઈ ગયેલા છે. તો આ રીતનું છે અને થોડુંક પાખું હોય એમાં સુકારો આપણને વધુ દેખાય છે. તો આપણે આ છે કાકાની 54 નંબર, જે આપણે બિયારણ ઘાટે નાખેલું છે અને જે મેં મારા ટ્રેક્ટરથી પોતે જ વાવેલી છે. જે ઈયળનું પ્રમાણ તો આમાં પણ વધુ છે, જે આ રીતના પાન ખાય છે ઈયળ. તો આ વેરાયટી 54 નંબર છે અને આ 5 વીઘાનું વાવેતર છે 54 નંબર. આપણે જેમ કે ધાણા વાવીએ એ જ રીતની 8 દાંતે વાવેતર છે કરેલું. અને આપણે ક્યારા છે અંદર ગાળે 60નો છે, જે પારીનો પણ હિસાબ હારે કરીએ તો 72નો કિયારો થાય.
આ રીતનું વાવેતર કાકાનું કરેલું છે. તો હવે આપણે આગળ આગળ જોશું, 54 નંબર સારી થાય છે, ગિરનાર થાય છે, ગિરનાર ચાહે સારી થાય છે કે હિમર વાવવાથી સારું થાય છે, એ બધું આપણે આગળ જોતા જઈશું. હવે આપણે આગળ જઈએ. ગિરનાર 24ની જારીએ વાવેલ છે. તો આ છે આપણે ગિરનાર 24ની જારીએ વાવેલ છે, જે 24ની જારીએ આ રીતની વાવેલ છે. જે આ છે આપણે 15 વીઘાનું વાવેતર છે. હવે આપણે ગિરનાર બિયારણ હિમર અને ચાહે બે વાડીમાં અલગ અલગ વાવેલી છે, એટલે આપણે આગળ ખબર પડશે કે આપણે કયું વાવેતર ને કઈ રીતનું ઉત્પાદન સારું થાય. એના માટે આપણે આગળ વીડિયો અપલોડ કરતા રહીશું, એટલે ખાસ કરીને વીડિયો જોવાનું ભૂલતા નહીં. જય મુરલીધર ખેડૂત ભાઈઓ. હવે આપણે ફરી મળશું આપણે આપણા આગળ વિડીયોમાં.